નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર khetiwale YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પશુપાલકોના ગાભણ પશુઓ, ગાય અથવા ભેંસ માટે ખાણદાણમાં સો ટકા સહાય વિશેની વાત. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. સામાન્ય જાતિના, અનુસૂચિત જનજાતિના, અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણમાં સહાય. લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય. હવે જો વાત કરીએ તો તમને કેટલી વખત સહાય મળવાપાત્ર રહેશે એના વિશે, તો વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક એટલે કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે. રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે. યોજનાનું જિલ્લાવાર લક્ષ્યાંક માટે નીચે કોમેન્ટ બોક્સમાં લિંક આપી છે, તો તમે તમારા જિલ્લાનો લક્ષ્યાંક જોઈ શકો છો. અને જો વાત કરીએ અરજી કરવા માટેની, જો પંદર જૂનથી લઈને પંદર જુલાઈ સુધી ફોર્મ ભરવાના ચાલુ છે, તો જે કોઈ ખેડૂત મિત્રો દોઢસો કિલોગ્રામ જે આપણે ખાણદાણ છે એ મેળવવા માગતા હોય તો જરૂરથી ફોર્મ ભરી દેવું. વધુ માહિતી માટે તમે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ શકો છો અને તારીખ પૂર્ણ થયા પહેલાં ફોર્મ અચૂકથી ભરી દેવું. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલની અંદર આવી જ અવનવી ખેતીને લક્ષી, ખેતીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ વગેરેની માહિતી આપવામાં આવે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.